નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરવાનું. ડભોઇ વેગા ચોકડીથી સરિતા બ્રિજ સુધી કેટલીક જગ્યા ઉપર રોડની બાજુના સોલ્ડર રોડ ઘસી ગયો નજરે પડે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી મેઇન રસ્તો હોય, આ રોડ ઉપરથી રોજના સેકન્ડો વાહનો અવરજવર કરે છે, જેને લઈને રોડ ઉપરને બંને સાઈડ ઉપર રોડની બાજુના સોલ્ડર ઘસી પડ્યા છે, જેને લઈને રોડની પાંચ ફૂટ જેટલો રોડ બેસી ગયો નજરે પડે છે. ત્યારે લાગતા વળગતા અધિકારીઓ અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ આ રોડ ઉપરથી રોજિંદા પસાર થાય છે, છતાં પણ અધિકારીઓને દેખાતું નથી. ચોવીસ કલાક વાહન વ્યવહારથી ધમધમતા આ રોડ ઉપર ઘણીવાર વાહનો પણ આ ખાડામાં ઉતરી જતા હોવાના બનાવો બનવા પામે છે. શું તંત્ર કોઈ ખોટી જાનહાનિ થશે ત્યારે ઘસી ગયેલા રોડનું સમારકામ કરશે, તે વાહન ચાલકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ડભોઇ વેગા ચોકડી મેઇન રસ્તો, સ્ટેચ્યુ ઓફ યુનિટી દેશ વિદેશના પર્યટકો આવે છે. વહેલી તકે તેનું સમારકામ થાય એવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. Bureau report, Lalabhai Bhatiyara.
પણ રહી રહીને છે ને લાલુભાઈને પેલું ગરમી ચડી ગઈ. હા સંજય, લાલુભાઈએ પાડ્યા. હા હા, એનું કામ જ યાર જોરદાર છે લાલુભાઈનું. પણ રહી રહીને છે ને લાલુભાઈને પેલું ગરમી ચડી ગઈ. હા સંજય.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।